સિહોર તાલુકાના ઘાંઘળી ગામે થયેલ મર્ડરના આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લેતી સિહોર પોલીસ. સિહોર તાલુકાના ઘાંઘળી ગામે રહેતા અને એકલવાયુ જીવન જીવતા ચંદ્રબાલાબેન ઉર્ફે ચંદ્રિકાબેન કૃષ્ણલાલ ઉપાધ્યાય પોતાના ઘરે મૃત મળી આવતા, જેનું મોત શંકાસ્પદ લાગતા ફોરેન્સિક પીએમ કરવામાં વૃદ્ધનું મોત ગળું દબાવી દેવાથી થયેલ હોવાનું ખુલતા સિહોર પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન સિહોર પોલીસના પીઆઈ બીડી જાડેજા દ્વારા અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાએ તેમજ આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ, તેમજ ઘાંઘળી ગામે ચંદ્રબાલાબેન ઉર્ફે ચંદ્રિકાબેન કૃષ્ણલાલ ઉપાધ્યાયના મકાનની બાજુમાં રહેતા તેમજ વૃદ્ધના ઘરે અવારનવાર અવરજવર કરતા લોકોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમજ હ્યુમન સોર્સિંગથી હકીકત મળેલ કે વૃદ્ધની હત્યા તેની પાડોશમાં રહેતા દિશાંતગીરી દર્શન મહેશગીરી ગોસ્વામીએ કરેલ હોવાનું જાણવા મળ્યા. દિશાંતગીરી દર્શન મહેશગીરી ગોસ્વામીએ કરેલા હોવાનું જાણવા મળતા આરોપીના BHAVNAGAR વલભીપુર રોડ ઉપરથી પકડી પોલીસે દે BHAVNAGAR વલભીપુર રોડ ઉપરથી પકડી પોલીસ મથક લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે વૃદ્ધના પોતાના ચારિત્ર્ય બાબતે પોતાની શેરીમાં પોતાને બદનામ કરેલ હોય, જેથી ત્રણ દિવસ પૂર્વે બપોરના સમયે વૃદ્ધને પોતાની radio રિપેર કરવા ઘરે બોલાવેલ, ત્યારે વૃદ્ધને એકલાતો લાભ લઈ રેડિયોના કેબલ વાયરથી ગળું દબાવી મોત નિપજાવેલ હોવાની કબૂલાત આપતા દિશાંતગીરી દર્શન મહેશગીરી ગોસ્વામી ઉંમર વર્ષ વીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે પાંચડી ગામ, તાલુકો સિહોર, જિલ્લો BHAVNAGAR ની ધરપકડ કરી હતી.